હવે આર્મી ચીફ જનરલ જ્યારે આધ્યાત્મિક ગુરુ જગતગુરુ રામભદ્રાચાર્યને મળ્યા ત્યારે એમણે આર્મી ચીફ પાસેથી એક દીક્ષા માંગી છે અને એ દીક્ષા જે એમણે માંગી છે એ પણ ચર્ચાનો વિષય બન્યો છે. તાજેતરમાં મધ્યપ્રદેશની અંદર એક આધ્યાત્મિક સંત અને ભારતીય ચીફ ભારતીય આર્મી ચીફ જનરલની મુલાકાત થઈ અને આ મુલાકાત બહુ જ મહત્ત્વની રહી અને આ મુલાકાતની ચર્ચા પણ થઈ રહી છે. હવે આર્મી ચીફ જનરલ જ્યારે આધ્યાત્મિક ગુરુ જગતગુરુ રામભદ્રાચાર્યને મળ્યા ત્યારે એમણે આર્મી ચીફ પાસેથી એક દીક્ષા માંગી છે અને એ દીક્ષા જે એમણે માંગી છે એ પણ ચર્ચાનો વિષય બન્યો છે. રામભદ્રાચાર્યએ આર્મી ચીફ પાસે દીક્ષામાં એવું કીધું કે મને તમારી પાસેથી પીઓકે જોઈએ છે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ મને જોઈએ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ભારત અને પાકિસ્તાન વચ્ચે જે હમણાં થોડા સમય પહેલાં સંઘર્ષ થયો એમાં ભારતના આર્મી ચીફ ભારતના આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીની પણ મોટી ભૂમિકા હતી અને એમણે પણ સતત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી માંડીને બધાની, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ બધાની સાથે મિટિંગો કરી, એક્શન પ્લાનો બનાવ્યા અને ઓપરેશન સિંદૂર જે હતું એને સફળ બનાવવામાં એમનું પણ યોગદાન રહ્યું. હવે હમણાં તાજેતરની અંદર ભારતના આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદી મધ્યપ્રદેશમાં તુલસીપીઠમાં આવેલા ચિત્રકૂટ ધામ પહોંચ્યા હતા અને ત્યાં એમણે આધ્યાત્મિક ગુરુ જગતગુરુ રામભદ્રાચાર્ય પાસેથી દીક્ષા લીધી હતી અને આ પ્રસંગે આર્મી ચીફે ત્યાં આગળ જે સંતો અને સ્ટુડન્ટ્સ હતા એમને ભારતીય સેનાની બહાદુરીની સ્ટોરીઓ છે એ પણ સંભળાવી. રામભદ્રાચાર્યએ એ પછી મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે ભારતીય આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીને મેં દીક્ષા આપી છે અને મેં એમને રામ મંત્ર સાથે એ જ દીક્ષા આપી હતી જે ભગવાન હનુમાનને માતા સીતાજી પાસેથી મળી હતી અને એ પછી લંકા પર જીત મેળવવામાં આવેલી હતી. મેં આર્મી ચીફની પાસેથી દક્ષિણા માંગી છે અને મેં દક્ષિણામાં એવું એમની પાસે માંગણી કરી છે કે મને હવે પીઓકે જોઈએ છે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર હવે જોઈએ એવી એમણે માંગ કરી છે.
આ જે એક મુલાકાત હતી એ એક ભાવનાત્મક અને પ્રેરણાદાયક મુલાકાત હતી. રામભદ્રાચાર્યએ એમ પણ કીધું આર્મી ચીફને કે સેનાએ શસ્ત્રોથી લડતા રહેવું જોઈએ અને અમે શાસ્ત્રોથી દુશ્મનોની નાશ કરીશું. અમે તમે શસ્ત્રોથી લડો, અમે શાસ્ત્રોથી લડીશું, એવી વાત રામભદ્રાચાર્યએ કરી છે. અને સાથે સાથે એમણે એવું કીધું કે મને એવી આશા પણ છે કે ટૂંક સમયની અંદર પીઓકેની અંદર ભારતીય તિરંગો લહેરાશે. આર્મી ચીફ ઉપેન્દ્ર દ્વિવેદીએ પણ વાત કરી કે આવા સંતોના આશીર્વાદથી દેશ અને સેનાને એક નવી ઉર્જા મળે છે. આ મુલાકાત માત્ર ઔપચારિક મુલાકાત નહોતી, પરંતુ એ ભારતની આધ્યાત્મિક શક્તિ અને લશ્કરી શક્તિના સંગમનું પ્રતીક બની ગઈ હતી એમ ભારતીય સેનાના ચીફ આર્મી ચીફે કહ્યું. હવે ઘણા બધા લોકો તો જાણે જ છે કે જગતગુરુ રામભદ્રાચાર્ય કોણ છે, પરંતુ હું તમને એમની સંક્ષિપ્તમાં માહિતી આપી દઉં કે જગતગુરુ રામાનંદાચાર્ય સ્વામી રામભદ્રાચાર્ય મહારાજ ચિત્રકૂટના તુલસીપીઠના સંસ્થાપક છે અને તેઓ જ્યારે માત્ર બે વર્ષની ઉંમરના હતા ત્યારે એમના આંખની જે રોશની હતી એ ચાલી ગઈ હતી અને છતાં પણ તેઓ આજે બાવીસ ભાષા બોલી શકે છે. અત્યાર સુધીમાં એમણે એંશીથી વધારે પુસ્તકો લખ્યા છે અને બે હજાર પંદરમાં ભારત સરકારે એમને પદ્મ વિભૂષણથી સન્માનિત પણ કરેલા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.